મલેકપુરના રામાપીર મંદિર નજીક રોડ પર કૂતરું આવતા છકડો પલટી મારી ગયો. ખેરાલુ સિદ્ધપુર હાઈવે પર સાંજના સુમારે હિંમતનગરથી સિદ્ધપુર જઈ રહેલા મીર પરિવારને મલેકપુર રામાપીર મંદિર નજીક કૂતરું રોડ પર અચાનક આવી જતા છકડો ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા પલટી ખાઈ ગયો હતો અને છકડામાં સવાર પરિવારજનો બૂમાબૂમ કરી મૂકતા નજીકમાં ફરજ પૂર્ણ કરી ઊભેલા જીઆરડી જવાન ડાયાજી ઠાકોર જોઈ જતા તાત્કાલિક છકડામાંથી અન્ય સ્થાનિક લોકોની મદદથી છકડામાં ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા અને આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. જ્યારે છકડામાં સવાર પરિવારજનોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી અને એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરાઈ હતી, પણ એમ્બ્યુલન્સ વલાસણાથી આવવામાં વાર લાગતા પરિવારજનો અન્ય પ્રાઇવેટ સાધનમાં સારવાર અર્થે લઈને રવાના થઈ ગયા હતા અને ત્યારબાદ એકસો આઠ આવી હતી. આ અકસ્માત અંગે સમાચાર લખાય છે ત્યાં સુધી કોઈ ફરિયાદ કે અરજી ખેરાલુ પોલીસ મથકે નોંધાઈ નહોતી. આ અકસ્માતમાં જીઆરડી જવાન ડાયાજી ઠાકોરે ઇજાગ્રસ્ત લોકોને સાંત્વના આપી હતી અને નાના બાળકોને પાણીની વ્યવસ્થા કરી આપી અને સરાહનીય કામગીરી કરી હતી. Bureau report, Rashtra Vichar Gujarati news. અહેવાલ મનોજ સીબી ઠાકોર, ખેરાલુ.